એ અમરેલી જિલ્લામાં આ લોકો છે ને ફૂલ દોસ્તીમાં રહેલા છે, ક્રેઝી દોસ્તી છે બેસ્ટ. લો ભાઈ, તે અમરેલી પહોંચી ગયા છીએ. આજ છે બસનું ઉદ્ઘાટન છે, તો પોલીસવાળા જો કેટલા બધા છે. જો, I think તમે જો કેટલા બધા છે. કાંઈ નહીં, ચલો મેં બસ સ્ટેન્ડ જઈને તમને મળીએ. ઓકે, તો ચલો ચલો ચલો. અત્યારે ઊભું રહેવાય નથી, કેમ કે આ પોલીસવાળા નહીં ને ખીજાય ને તો એક કરતાં બીજી થાય. ચલો, પોલીસવાળા છે, જો છે ને પોલીસવાળા, કેમ કે આજ ઉદ્ઘાટન છે ને તો મોટો આદમી આવવાનો છે એટલા માટે. ચલો, let's see.
સર્કલનો.
Oh my God, ગાડી કેટલી પડી છે, કેમ કે આ બસનું ઉદ્ઘાટન છે ને ગાડી કેટલી બધી પડી છે. જો ભાઈ તમે.
અંદર કોઈ નથી જવા દેતા લાગતા. 12 વાગ્યા પછી જવા દેવાય.
અંદર કોઈ નથી જવા દેતા હવે.
બંધ છે અત્યારે.
બંધ છે અત્યારે. ગાડીઓ કેટલી બધી પડી છે. જવા દે ને તું સીધી જવા દે. નાયબ ડિવિઝન ને કોન્સ્ટેબલો આમ જો ખરા, ગાડીઓ કેટલી બધી છે અમરેલીનું ઉદ્ઘાટનમાં. Oh my God, bus port, Amreli bus port. ને અહીંથી ચક્કાભાઈની ભેળ ચાલુ બસે મેં તને અંબાવી હતી, યાદ થશે ને? કાંઈ નહીં, ચલો let see. લઈ લીધું છે ભાઈ, મસ્ત છે. 250માં 200 રૂપિયામાં આપ્યું નહીં આવડા ભાઈ, મસ્ત ગ્રેટ છે. નોર્મલ કરજો ને, આલુ પૂરી અને ખાવસા. ઓકે, હા, કઈ હા, થોડું આલુ પૂરી ટેસ્ટ કરજે, હું ખાવસા ટેસ્ટ કરી, બરોબર? કાંઈ નહીં, આવો તો વેટિંગ કરીને. આ હું ચોમીન છે ભાઈ કે ખાવસા છે? ખાવસા છે. હા, તો ખાવસા નાસ્તો કરો. મસ્ત છે દુકાન. ટાઈમ જો, આમાં આ છે ખાવસા અને આમાં નાખવાનું છે જે ચટણી આવે નાખવાના હોય, અને આ છે આલુપુરી. કાંઈ ટેસ્ટ કરીએ અને પછી તમને કહું કે કેવો ટેસ્ટ છે. ઓકે, તો આ ખાવસા છે, તમને દેખાય ને પેલા વિડીયોમાં શૂટ કરી દો, તમને બતાવી દઉં, હું ટેસ્ટ કરી દઉં. એક નંબર. હા, આલુ પૂરી બી મસ્ત છે, જોરદાર છે. વિડીયો સ્ટાર્ટ નથી કર્યો કે સ્ટાર્ટ કરો, ભૂલાઈ ગયું. કાંઈ નહીં, ચલો હું એન્જોય કરી લઉં, પછી તમને મળું. બસ સ્ટેન્ડ તો લગભગ I think અમે થોડાક મોડા પડી, ઉદઘાટન થઈ ગયું લાગે છે, તો હાવ મોડા પહોંચ્યા છે અત્યારે અમે. એવું લાગે છે. આપણે હામાં જાય છે એટલે એ તો ઓલા ઉપર સાઈડ ના બધા હામાં આવે છે.
પૂરું થઈ ગયું એટલે ઉદઘાટન રેડી થઈ ગયું. પબ્લિક તો જો બહુ ઝાઝા ઉદઘાટનમાં ભેગા કર્યા આ લોકોએ. નહીં તો બહુ ઝાઝા જણા ભેગા કર્યા છે. મારે તો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ રાખો છે. બસ છે કે નહીં તો એક અંદર એક બસ છે કે નહીં તો અંદર. <laughs> પોલીસની ગાડી પણ અહીં બહુ જાજી છે. અંદર જાય પછી ખબર પડે બસ છે કે નહીં. ખાલી ઉદઘાટન કર્યું, પબ્લિક બહુ સામો મળે છે. I think બધું ખાલી કરતા લાગે છે. જીતા અંદર નહીં જવા દે. ખાલી કરતા લાગે છે. મતલબ અમે થોડાક મોડા પગી, ઉદઘાટન થઈ ગયું છે બસ સ્ટેન્ડનું, થોડાક મોડા પગ્યા છે. તો જો તમે ચેક કરો છો, એકદમ મસ્ત છે, જોરદાર બધો માહોલ બાહોલ એક નંબર બનાવ્યો છે. ખુરશી બધી ખાલી છે, કેમ કે પબ્લિક બધું વહી ગયું છે એટલે. કાંઈ નહીં, ચાલો. સતી હમ નહીં તોડેંગે. અમરેલી જિલ્લામાં આ લોકો છે ને ફૂલ દોસ્તીમાં આવેલા છે, ક્રેઝી દોસ્તી છે, બેસ્ટ. બધા વી ગયા છે, લાસ્ટમાં આવે છે વિડીયો શૂટ કરવા. અરે રે, બહુ મોડું થઈ ગયું ગાઈસ, બહુ મોડું થઈ ગયું ગાઈસ. તો થોડા વહેલા આવ્યો તો સારું, તો બહુ મોડું થઈ ગયું. આ થેલી મારી રહી છે ને, ગમતું નથી.
તમારે ક્યાં અજાણ્યું છે આ બધું?
મસ્ત ડેકોરેશન કર્યું છે ગાઈસ, તમે જોવો યાર, તમે ખાલી વિડીયો ચેક કરો, મારે બોલવાની કઈ જરૂર નથી. અને આજ ઉદઘાટન થઈ ગયું છે, તો આજથી અમારો અમરેલી ડેપાનો મતલબ પાછી રોનક આવી જશે. અને આ બધા મતલબ સંગીત સંગ્રહણી છે બધી વગેરે, એક નંબર છે. વર્ષની ઓફિસ છે અને આગળ છે રિઝર્વેશન ઓફિસ ને ઓ my God, બહુ જોરદાર બનાવ્યું છે. અને વિદ્યા મુસાફિર પાસ અહીંયા મળશે, પાસ અહીંયા મળશે. મતલબ જોરદાર, મતલબ ડેકોરેશનની વાત જ ન કરવાની, વાત પૂરી થઈ જાય. આ જોરદાર બનાવ્યું છે. જો અહીંથી આપણે અંદર જવાનું, બહાર જવાનું, અહીંથી મસ્ત જોરદાર. કાંઈ નહીં, ચાલો. તે વિડીયો તો મસ્ત તમને ગમ્યો જ હશે I think. આ જો એલઈડી લાઇટ ને બધું જોરદાર મસ્ત, એલઈડી ટીવી, એલસીડી, મતલબ 2 2 4 32 6 2 6, મતલબ પિલોરે પિલોરે મૂક્યા છે. કાંઈ નહીં, ચાલો.
આ લેડી વેઇટિંગ રૂમ છે. પછી અહીંથી માંડો આગળ આવો, આગળ આવો ત્યાં જેન્ટ્સનું, મતલબ જેન્ટ્સ રૂમ, વેઇટિંગ રૂમ છે. કેટલું મસ્ત બનાવ્યું છે. ઓ my, મસ્ત છે. કાંઈ નહીં, ચલો, વિડીયો કેવો લાગ્યો કહેજો. ઓકે, I think floor કેટલા છે? બે, બે, ત્રણ ને ચાર ફ્લોર બનાવ્યું છે. મસ્ત બનાવ્યું છે અમરેલી ડેકોરેશન જોરદાર. અમરેલી ન ઉતારે.
બરાબર નાખી ગયા.
ઉદઘાટન થઈ ગયું છે તો અમે જઈએ છીએ ઘરે. તો વિડીયો કેવો લાગ્યો તમે કહેજો, ઓકે, કોમેન્ટમાં. જો કે તમે કોમેન્ટ કરવા નથી, પણ મારે તો કેવું પડે ને.
12:10 અને સવારે એક આવે છે ને, કેટલા વાગે આવે? એટલે પુગાડે કેટલા વાગે? 1 વાગે પુગાડજો, 2 વાગે. પછી ત્યાંથી ઓલી આપણે ઓલી ગાડી આવે, ભાવનગર વાળી ગાડી આવે, એમાં ક્રોસિંગ એ ગાડી લે ને ભાવનગર વાળી તો વેરાવળ ભાવનગર એમ નથી કહેતો, અહીંથી આપણા મીટર ગેસમાં બેહીને જાય.
એમ ક્યાં એન્જિન આવ્યું ખાલી? એલા ભાઈ, ખાલી એન્જિન આવ્યું છે. અમરેલી, ઓ ભાઈ ભાઈ, મીટર ગેજ કેટલું મસ્ત છે. આ કોઈ દિવસ ટ્રેન જાય જ નહીં, કાઢે નહીં, મજા પડી જાય આવડી. Old is gold.